શું બા?
દુનિયામાં કોઈ અમારું નહીં, એકલા પડ્યા રહીએ છીએ. ખાવાના ઠેકાણા નહીં, પીવાના ઠેકાણા નહીં. દૂધની થેલી એક 10 રૂપિયાની લાવીને ચા બનાવીએ, બસ. એક જ ટાઈમ ખાઈએ, એક જ ટાઈમ રાંધીએ છીએ ખાવાનું.
તો એનું કારણ?
સામાન ક્યાંથી લાવીએ? આટલો મોંઘો તેલ, મસાલા, ચોખા, લોટ બધું ક્યાંથી લાવીએ? તો બે ટાઈમ બનાવીએ, એક જ ટાઈમ બનાવીએ ખાવાનું. ખાલી સાંજે એક ટાઈમ સાંજે જ બનાવીએ ખાલી.
જમવાનું બી એક જ ટાઈમ બનાવો છો?
અત્યારે કંઈ નહીં બનાવ્યું, સાંજે જ બનાવીશું. એ બી રોટલી વોટલી બનાવીશું તો આડોશ પડોશ વાળા જોડેથી ભાજી વાજી લઈને ખાઈ લઈશું.
જય હિન્દ દોસ્તો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. હાલ અમે અમદાવાદ શહેરની અંદર હતા અને આજે એક એવા નિરાધાર બાની મુલાકાતે આવ્યા હતા. તમે દરેક લોકો આગળના વિડીયોમાં પણ જોયું છે કે બા પાસે અત્યારે કોઈ પણ પ્રકારની વ્યવસ્થા નથી. અત્યારે બા ખાલી માત્ર એક ટાઈમ જમીને પોતાનો સમય પસાર કરી રહ્યા છે. બાની પાસે કોઈ પણ પ્રકારની અનાજની પણ વ્યવસ્થા નથી. તો બા સાથે વધારે વાતચીત કરીએ અને બાની મદદ કરવાની કોશિશ કરીએ. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો અને પ્લીઝ દોસ્તો, વિડીયો શેર કરવાનું નહીં ભૂલતા, કારણ કે તમારા દરેક લોકોના વિડીયો શેરિંગથી જ અમે આવા નિરાધાર લોકો સુધી પહોંચતા હોય છે. તો પ્લીઝ દોસ્તો, વિડીયો શેર કરવાનું નહીં ભૂલતા. તો બા, પહેલાં તો મારું નામ નિલેશભાઈ છે, તમારું શું નામ છે?
નફીસાબાનુ મોહમ્મદ હુસેન સૈયદ.
તો બા, હાલમાં શું તકલીફ પડી રહી છે?
હાલમાં એ જ ખાવા પીવાની, દવાની, એ બધી તકલીફ જ પડે, કેમ કે કમાવનારું કોઈ નથી મારા ઘરમાં.
હાલમાં તમારી ઉંમર શું છે બા?
65.
65 વર્ષની ઉંમર છે અને તમે એકલા રહો છો?
એકલી જ રહું છું. એ મારા મિસ્ટર હતા ને તો 4 વર્ષ પહેલાં જ ગુજરી ગયા.
શું તકલીફ હતી એને?
એમને એટેક આવ્યું હતું.
તો 4 વર્ષથી તમે એકલા જ રહો છો ઘરમાં?
એકલી જ રહું છું 4 વર્ષથી. કોઈ બી આપી દે તો ખાઈ લઉં, તો પછી બિસ્કિટ, આની અંદર બિસ્કિટ રાખું છું તો બિસ્કિટ ખાઈ ખાઈને પાણી પી લઉં. બિસ્કિટ રાખું છું આમાં.
અને જ્યારે કોઈ ખાવાનું ના આપે ત્યારે?
ના આપો તો બિસ્કિટના 2-4 પાકીટ મંગાવીને મૂકી દઉં 5-5 રૂપિયાવાળા, તો ખાઈ લઉં.
એટલે બિસ્કિટ ખાઈ ખાઈને તમારો સમય પસાર કરો.
હજુ કંઈ નહીં ખાધું, હજુ અમે લોકોએ કંઈ નહીં ખાધું. સાંજે જ એક ટાઈમ જ જમીશું અમે.
શું બા?
સાંજે એક જ ટાઈમ જમીએ છીએ, એક જ ટાઈમ ખાવાનું બનાવીએ છીએ. રોટલીને ભાજી બનાવીએ, નહીં તો ખીચડી બનાવી લઈએ. એ બી 10 રૂપિયાના ચોખા, એક મુઠ્ઠી દાળ નાખી આપે દુકાનવાળું 10 રૂપિયાના ચોખા. તો પૈસા નહીં હોતા અમારી જોડે. ડૉક્ટરે કીધું આટલી બધી દવા આપી છે મને કે દૂધની જોડે દવા પીજો, તો દૂધ ક્યાંથી લાવીએ? 10 રૂપિયાની થેલી લાવીએ તો ચા બનાવી લઈએ. તો આટલી બધી દવા આપી છે દૂધની જોડે ખાવાની, પ્રેશર, બિલેટ પ્રેશરની બધી દવા છે આ બધી દવા.
આ શેની દવા છે બા?
આ મારું પ્રેશર વધી જાય છે ને એની દવા.
હા હા, આ બધી દૂધ સાથે લેવાની કીધી છે?
હા, દૂધ સાથે લેવાની કીધી છે, પણ હું પાણી સાથે જ લઈ લઉં છું. દૂધની થેલી એટલી મોંઘી તો ક્યાંથી લાવીએ પૈસા એટલા બધા? આ બિસ્કિટનું પાકીટ લાવે, જુઓ. ભૂખ લાગે તો 4-5 ખાઈને પાણીની બાટલી હોય ને તો પી લઉં.
બિસ્કિટને પાણી પી લો છો ખાલી?
હા, બિસ્કિટને પાણી પી. મારા ઘરવાળાના હતા ને તારા તમે બહુ સરસ સુખી રહેતા હતા, એ બધી વસ્તુ લાવી આપતા હતા, પણ એમને જયા પછી અમે દુઃખી દુઃખી થઈ ગયા. તે તો 8,000માં જમાદારમાં નોકરી જતા હતા, તો અમારે બેનું ચાલી જતું હતું, ગાડું ચાલી જતું હતું 8,000માં. બહુ દુઃખ થાય, પણ કોને કોઈ આપણી ગરીબની વાત કોણ માને, સાંભળે? એક તો હું ચાલી નહીં શકતી, બહાર જઈ નહીં શકતી, વોકર લઈને ચાલું છું, જાજરૂ પેસા લેટરિંગ પૈસા વોકર લઈને જ જઉં છું.
તો એટલે ચાલી કેમ નથી શકતા બા તમે?
હું પડી ગઈ હતી ને તો કમરનું હાડકું ખસી ગયું છે. કરોડ આવે ને, કરોડનું હાડકું ખસી ગયું છે મારું. તો બેસી બી નહીં શકતી બહુ વાર ને ચાલી બી નહીં શકતી. તો ઓપરેશન કરાવવાનું કહે છે ડૉક્ટર કે ઓપરેશન કરાવી નાખો તો તમે ચાલી શકશો. તો ઓપરેશન કરાવવા કોઈ લઈ જવાવાળું નહીં મને દવાખાનામાં.
તો બા હાલમાં અમે તમારી શું મદદ કરી શકીએ?
એ જ ખાવા પીવાનો સામાન જોઈએ મારે, બીજું તો કંઈ નહીં જોઈતું. પૈસા વૈસા તો નહીં જોઈતા, ખાવા પીવાનો સામાન આપો તો દવા તો હું પાણી જોડે પી લઈ ચાલશે, દૂધ નહીં હોય તો ચાલશે. એટલું તો બધું તમે કેટલું કરશો મારી માટે? કરી કરીને બી કેટલું કરશો તમે? લોકોની બહુ લોકોની માટે કરો છો. હું આમાં તમારો વિડીયો જોઉં છું આમ.
અચ્છા, તમે આ ફોનમાં જોવો છો, કીપેડવાળા ફોનમાં?
હા, ફોનમાં, હા, આમ જ તમારા બધાના વિડીયા જોઉં છું આખો.
અચ્છા, અમારા વિડીયો આ ફોનમાં જોવો છો?
હા, તમારે બહુ દુઃખ થાય, પણ શું કરીએ, રોઈ રોઈને રહી જાઉં, પડ્યા પડ્યા પલંગમાં રોયા કરું છું. બહુ આવે.
પહેલાં તો બા તમે રડો નહીં, પ્લીઝ પ્લીઝ બા, પ્લીઝ બા, તમે પહેલાં રડો નહીં. હું તમારો દીકરો જ છું અને દીકરો બનીને જ તમારી મદદ કરવા માટે આવ્યો છું. પહેલાં તો બા તમે રડો નહીં પ્લીઝ.
મારે એક લેટરિંગની ખુરશી લાવી આપજો ને. લેટરિંગની બહુ તકલીફ પડે, હું બેસી નહીં શકતી નીચે, લેટરિંગની અંદર બેસાતું નહીં, બેસી જાઉં તો ઊભું નહીં થવાતું. હા,
અને બા તમારે જમવાની પણ તકલીફ પડી રહી છે ને, તો અમે તમને અત્યારે હાલમાં 1 વર્ષ ચાલે એટલું અનાજ પણ ભરાઈ દઈએ બા.
એક વર્ષનું ના ભરાવતા, કેમ કે અમે આટલું જ બનાવીએ ને પડ્યું રહે, એના કરતાં કોઈ બીજાને મારે જેવાને આપજો. ખાલી 4-5 મહિના ચાલે એટલું જ આપો.
દોસ્તો, હાલ અમે અમદાવાદ શહેરની અંદર હતા અને આજે કેવા નિરાધાર બાની મુલાકાતે આવ્યા હતા. તમે દરેક લોકોએ આ બાની વાત પણ સાંભળી છે. હાલમાં તો આ ઘરની અંદર કોઈ કમાવનાર વ્યક્તિ નથી, એટલે બાને બહુ બધી તકલીફ પડી રહી છે અને બાને એક લેટ્રિન માટેની ખુરશી પણ જોઈએ છે અને બાની પાસે અત્યારે કોઈ પણ પ્રકારની જમવાની પણ વ્યવસ્થા નથી. બા અત્યારે માત્ર ખાલી એક જ ટાઈમ જમવાનું બનાવીને પોતાનો સમય પસાર કરી રહ્યા છે. બાને દવા પણ ઘણી બધી ચાલુ છે. બા પડી જવાના કારણે કમર પણ ભાંગી ગઈ છે. બાને કમરનું પણ ઓપરેશન કરાવવાનું છે, પણ બાએ કીધું એ પ્રમાણે કે મારી કોઈ સેવા કરે એવું કોઈ વ્યક્તિ નથી, એના માટે મારું ઓપરેશન પણ કઈ રીતના અમે કરાવીએ. પણ દોસ્તો, અત્યારે આપણે બાને જે પણ તકલીફ પડી રહી છે એમાં ચોક્કસથી અત્યારે આપણે સપોર્ટર બનવાની કોશિશ કરીશું. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. તો દોસ્તો, ફાઇનલી બાની જે પણ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને હાલમાં બાને જે પણ અનાજ કરિયાણાની રિક્વાયરમેન્ટ હતી, તો ફાઇનલી બાને એક વર્ષ ચાલે એટલું બધું જ અનાજ કરિયાણું અત્યારે આપણે એને ભરાવી દીધું છે, જેથી કરીને બાને જે પણ જમવામાં તકલીફ પડી રહી હતી એમાં બાને બહુ મોટી રાહત મળશે. તો બાજી, કેવું લાગ્યું છે?
બહુ ખુશ થઈ ગઈ છું ને હું બહુ રોવું આવે છે. આટલો બધો સામાન મેં પહેલી વખત જ જોયો. અમે તો થોડું થોડું લાઈન બનાવતા હતા, આટલો બધો સામાન પહેલી વખત જોયો. મારું મન બહુ ખુશ થઈ ગયું. તમારા નિલેશભાઈ બહુ સારું થશે, ભગવાન તમારું સારું કરશે.
અને બા, આજે આ અનાજ કરિયાણા માટે જેણે સપોર્ટ કર્યો છે, જો કે એણે તો નામ આપવાની ના પાડી છે, પણ એણે એવું કીધું છે જય શ્રી કૃષ્ણને જય સ્વામિનારાયણ મારા તરફથી કહેજો. જેણે આજે આ રાશન માટે સપોર્ટ કર્યો છે એ પરિવારને તમે કંઈ કહેવા માંગતા હોય તો બા?
પરિવારને એવું કહેવા માગું છું કે ભગવાન એમને બહુ આપો, બહુ આપો, એમના બાલ બચ્ચા, એમના ઘર પરિવારવાળા બહુ સુખી રહે ને મારા આશીર્વાદ દિલથી એમને લાગે કે બધાને આવી રીતે જ આપતા રહે ને નવાજતા રહે, બધાને આવી રીતે જ મદદ કરતા રહે.
ધન્યવાદ બા. આજે તમને રાહત મળી ને બા?
બહુ રાહત મળી, મારું મન બહુ ખુશ થઈ ગયું. મને એવું થયું કે મારું કોઈ છે દુનિયામાં. અત્યારનું એવું હતું અમારું કોઈ નહીં, પણ મને એવું થયું કે હા છે ઉપરવાળો છે સહારો કરનારો.
તો thank you so much આજે જેણે પણ આ કાર્ય માટે સપોર્ટ કર્યો છે અને ભગવાન તન મન ધનથી તંદુરસ્ત રાખે. બસ હર હંમેશને માટે આવી જ રીતના જરૂરિયાતમંદ લોકો માટે સપોર્ટરૂપ બનતા રહેજો. આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ બાને જે પણ તકલીફ પડી રહી હતી એમાં આજથી બાને બહુ મોટી રાહત મળી છે. બા ઘણી બધી તકલીફો સાથે તો જીવી જ રહ્યા હતા અને હાલમાં બાના ઘરની અંદર કોઈ કમાવનાર વ્યક્તિ પણ નથી, પણ હવે બાને એક વર્ષ માટે અનાજનું કરિયાણાનો સપોર્ટ મળી ગયો છે, જેથી કરીને આવનારા સમયમાં બાને પણ જે પણ તકલીફ પડી રહી હતી એમાં બાને બહુ મોટી રાહત મળશે. તો આજે જેણે પણ આ કાર્ય માટે સપોર્ટ કર્યો છે એને લાઈફ હેલ્પર ચેરિટેબલ ટ્રસ્ટની પૂરી ટીમ દિલથી આભાર વ્યક્ત કરે છે. બસ આવી જ રીતના હર હંમેશના માટે જરૂરિયાતમંદ લોકો માટે સપોર્ટરૂપ બનતા રહેજો. Once again thank you so much. આજે તમારા સપોર્ટથી આ બાને બહુ મોટી રાહત મળી છે. તો ચાલો અમે રજા લઈએ છીએ. અમને
જેને આપ્યું એમને વારે ન્યારે કરી દે અલ્લાહ રસૂલ અલ્લાહ उनका बहुत आगे बढ़ा दे, सबकी ऐसी मदद करते रहे। जिसने मेरी मदद करी उनको बहुत आगे बढ़ा, उनके बाल बच्चे आदमी सबकी बुरी नज़र से बचे।
Thank you so much, thank you so much બા.